નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં વરસાદે તબાહી મચાવી. જી હા મિત્રો, ચાલીસ ઇંચ વરસાદો નોંધાયા છે. વાત કરીએ તો મિત્રો, ચોમાસું શરૂ થયું તેને હજુ ગુજરાતમાં માત્ર વીસ થી પચીસ દિવસ જ થયા છે અને તેની વચ્ચે તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદ પચાસ ટકાથી વધારે નોંધાઈ ચૂક્યો છે. જ્યાં મિત્રો વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકની અંદર બસો ને નવ તાલુકાઓમાં વરસાદ પડ્યા છે. સૌથી વધારે વરસાદ તાપીના ડોલવાણામાં છ ઇંચ છે. કચ્છની અંદર પણ સાત ઇંચ વરસાદ મિત્રો પડ્યો છે. તેની સાથે મિત્રો ઘણા બધા જિલ્લાઓમાં વરસાદ શરૂ છે, પરંતુ એક આંકડાઓ મિત્રો સામે આવ્યા છે તે મુજબ વાત કરીએ તો રાજ્યમાં તેર તાલુકાઓમાં ચાલીસ ઇંચથી વધારે વરસાદ આ વર્ષે પડી ગયો છે. એટલે કે ટોટલ વરસાદનો સરવાળો કરીએ તો તેર જિલ્લાથી વધારે જિલ્લાઓ એવા છે કે જ્યાં ચાલીસ ઇંચથી વધારે વરસાદ આ વર્ષે એટલે કે બે હજાર પચીસના ચોમાસાનો પડી ગયો છે. અને આમ જોવા જઈએ તો મિત્રો ટોટલ તેતાલીસ ટકા વરસાદ આ વર્ષનો પડી ગયો છે, એટલે કે લગભગ અડધો વરસાદ આ સિઝનનો પડી ગયો છે. અને મિત્રો વાત કરીએ તો માત્ર હજુ ચોમાસાને વીસ દિવસ જ થયા છે. તમે ગણતરી લગાવી શકો કે વીસ દિવસમાં અડધું ચોમાસું જે છે તે પૂર્ણ થઈ ચૂક્યું છે. હવે માત્ર પચાસથી લઈને પંચાવન ટકા જેટલો વરસાદ બાકી રહ્યો છે, જે આ ચાલુ મહિનામાં એટલે કે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના એટલે કે આગામી ત્રણ મહિનાની અંદર રહેશે. એટલે કે શરૂઆતમાં જ ગુજરાત રાજ્યમાં દસથી પંદર દિવસમાં ભારે વરસાદ નોંધાઈ ગયો છે. હવે આગામી દિવસોની અંદર મિત્રો જે છે તે વરસાદના રાઉન્ડો નબળા બની શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો બેંકમાં હડતાળને લઈને મોટા સમાચાર નવ જુલાઈ પહેલા ખાસ જોઈ લેજો. મિત્રો, દેશની તમામ મુખ્ય કેન્દ્રીય શ્રમિક સંગઠનનો સંયુક્ત મંચ દ્વારા તારીખ નવ જુલાઈ બે હજાર પચીસના રોજ સમગ્ર દેશમાં હડતાળનું આહવાન કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારની કામદારો વિરુદ્ધ અને ખાસ કરીને જન વિરોધી અને કામદારો વિરોધી અને સાથે જ કોર્પોરેટર સમર્થક નીતિઓના કારણે મિત્રો વિરોધ રૂપે આ હડતાળનું આયોજન કરવામાં આવ્યું છે. બેંકોમાં મિત્રો પર્યાપ્ત માત્રામાં ભરતી કરવી, રાષ્ટ્રીયકૃત બેંકોની શાખાઓની સંખ્યામાં વધારા, આ બધા જ પ્રશ્નો અંતર્ગત મિત્રો આંદોલનની જાહેરાતો કરવામાં આવી છે કર્મચારીઓ દ્વારા. કારણ કે મિત્રો ઘણા બધા કર્મચારીઓના પ્રશ્નો છે, જેમ કે કામદારો વિરોધી, જન વિરોધી મિત્રો જે છે તે આયોજન કરવામાં આવ્યું છે, તેને કારણે જે છે તે હડતાળ ઉપર ઉતરવાના કર્મચારીઓ છે, જેને લઈને મિત્રો નવ જુલાઈ બે હજાર પચીસના રોજ સમગ્ર ભારત દેશમાં હડતાલનું આહવાન કરવામાં આવ્યું છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો તમારા દીકરા દીકરીઓની ફી હવે સરકાર આપશે. મોટા સમાચાર. મહામંદી વચ્ચે મિત્રો સરકારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના બાવડા ઝાલ્યા છે. જી હા મિત્રો, ગુજરાત સરકાર દ્વારા રત્ન કલાકારોને લઈને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદની અંદર રત્ન કલાકારોના બાળકોને હવે જે છે તે સ્કૂલ ફીમાં સહાય મળશે. સરકારના નિર્ણય પ્રમાણે મિત્રો બાળકોને મહત્તમ રૂપિયા તેર હજાર પાંચસોની સહાય જે છે તે મળવા પાત્ર થશે. વાલીઓ અને વિદ્યાર્થીઓ પાસે મિત્રો અરજીઓ મંગાવવામાં આવી રહી છે, જેને આ યોજનાનો લાભ લેવો હશે તેવા લોકોએ બાવીસ જુલાઈ સુધીમાં સ્કૂલમાં અરજી કરી શકાશે. તો મિત્રો જણાવી દઈએ કે રત્ન કલાકારો અત્યારે મહામંદીથી જૂજી રહ્યા છે, તેની સામે સરકાર હવે રત્ન કલાકારોના બાળકોની શાળાઓની ફી ભરશે, જેના માટે તેર હજાર પાંચસો રૂપિયાની સહાય મળશે અને તેની માટે અરજી કરવાની છેલ્લી તારીખ બાવીસ જુલાઈ છે. તો તેની પહેલા જો તમારે અરજી કરવી હોય તો કરી લેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને આ યોજનાની અંદર પૈસા ડબલ થશે. મોટા સમાચાર ખાસ જોઈ લેજો. સરકારે મિત્રો તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજનાની શરૂઆત કરી છે. આ કિસાન વિકાસ પત્ર યોજના અંતર્ગત મિત્રો ખેડૂતોએ જે છે તે આ યોજનાની અંદર રોકાણ કરવાનું હોય છે અને જણાવી દઈએ તો આ યોજનાની અંદર ખેડૂતો હજાર રૂપિયાના રોકાણથી પણ શરૂઆત કરી શકે. ઓછામાં ઓછા હજાર રૂપિયાનું પણ તમે રોકાણ કરી શકો. આ રોકાણ કરવા ઉપર મિત્રો તમને જે છે તે સાત પોઈન્ટ પાંચ એટલે કે સાડા સાત ટકાનું વ્યાજ દર મળશે. આવી પરિસ્થિતિમાં ખેડૂતોના પૈસા જે છે તે ટૂંક જ મહિનાની અંદર ડબલ થઈ જશે. તો જો મિત્રો તમારે પણ તમારી પાસે બચત થયેલા પૈસા હોય તો તમે કિસાન વિકાસ પત્ર યોજનામાં રોકી શકો. તેમાં તમારા પૈસા જે છે તે મિત્રો સાત પોઈન્ટ પાંચ ટકાના વ્યાજ દરે વધશે અને ખાસ કરીને તમે રોકેલા પૈસા કેટલાક ટૂંક જ મહિનાની અંદર, ટૂંક જ સમયની અંદર જે છે તે ડબલ થશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને ટ્રેડ ડીલને લઈને મોટા સમાચાર. ભારત અને અમેરિકાના વચ્ચેના મિત્રો જે ટેરિફો છે તે મિત્રો ફરી એકવાર ટેરિફ મામલે મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે. મિત્રો આજથી ત્રણ મહિના પહેલા જે ટ્રમ્પ દ્વારા ટેરિફો લાદવામાં આવ્યા હતા અને જે પાછા લેવામાં આવ્યા હતા તેને મિત્રો ત્રણ મહિના પૂરા થયા છે. ત્યારે મિત્રો સમગ્ર ભારતની અંદર શેર માર્કેટ તૂટી પડી હતી, કારણ કે અમેરિકાએ જે ટેરિફ લગાવ્યા હતા. ત્યારબાદ અત્યારે મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. ફરી એકવાર ટ્રેડ ડીલને લઈને અને ટેરિફને લઈને મામલો ગરમાઈ શકે. ડોનાલ્ડ ટ્રમ્પ અને અમેરિકા અને ભારત વચ્ચેના મિત્રો જે ટેરિફના મિત્રો આંકડાઓ છે તે શું જણાવી રહ્યા છે, તેની અસર ભારતને શું પડશે અને ભારતમાં પણ મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકોને આને કેટલી અસર થઈ છે, તો મિત્રો તેના ઉપર વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો ભારત અને અમેરિકા વચ્ચે ચાલી રહેલી મિની ટ્રેડ ડીલ વાટાઘાટો હવે નિર્ણાયક મોડ ઉપર આવી ગયો છે. પરંતુ ભારતે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે આ ડીલ ફક્ત અમેરિકાની શરતો ઉપર રહેશે નહીં, ભારતની પણ કેટલીક શરતો રહેશે, જેમાં કૃષિ એટલે કે ખેતીલક્ષી અને ડેરી જેવા સંવેદનશીલ ક્ષેત્રોને આ ડીલથી દૂર રાખવામાં આવશે અને ભારત મિત્રો તેની સ્થાનિક પ્રાથમિકતાઓ સાથે કોઈ સમાધાન કરશે નહીં તેવું પણ કહેવામાં આવ્યું છે. સૂત્રોનું માનીએ તો મિત્રો આ ડીલ હવે અંતિમ તબક્કામાં છે અને નવ જુલાઈ પહેલા તેની જાહેરાત કરવામાં આવશે. તેમજ મિત્રો વાત કરીએ તો આ એ જ તારીખ છે જ્યારે યુએસ દ્વારા એટલે કે અમેરિકા દ્વારા ટેરિફો જે છે તે નેવું દિવસનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને ખાસ છવ્વીસ ટકા સુધી ડ્યુટી લગાડવામાં આવી શકે તેવું કહેવામાં આવી રહ્યું છે, જેનાથી મિત્રો ભારતીય નિકાસદારોને ભારે નુકસાન થશે. પરંતુ મિત્રો આ અંગે અમેરિકા શું નિર્ણય લેશે અને ત્યારબાદ કઈ કઈ વસ્તુઓ સસ્તી, કઈ કઈ વસ્તુઓ મોંઘી થશે તેના ઉપર અમે તમને અપડેટ જ્યારે જાહેર થશે ત્યારે જણાવીશું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતમાં નશાબંધીને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો. ખાસ જોઈ લઈએ તો મિત્રો ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર બે વર્ષમાં દારૂની હેરફેર કરતા બાવીસ હજાર ચારસો ને બેતાલીસ વાહનો જે છે તે જપ્ત કરવામાં આવ્યા હતા. આ અંગે મિત્રો તમને જણાવી દઈએ તો સાત હજાર બસો ને તેર જેટલા વાહનો અત્યારે પોલીસ મથકમાં ખડકાયા હતા. પછી મિત્રો આજે પડી રહેલા વાહનો છે તે ભંગાર થઈ જતા હોવાથી સરકાર હવે આ વાહનોની હરાજી કરશે, એટલે કે જે વાહનો મિત્રો દારૂની હેરફેરમાં પકડાશે એ બધા જ વાહનોની હરાજી કરવામાં આવશે. અને મિત્રો ડીવાયએસપી દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે આ હરાજી કરેલા પૈસા છે તે મિત્રો જે છે તે સરકાર યોજનાઓમાં વાપરશે, એટલે કે જે પણ વાહનો દારૂની હેરાફેરીમાં પકડાશે તેને સરકાર જપ્ત કરશે અને ત્યારબાદ આ વાહનોની જે છે તે હરાજી કરવામાં આવશે અને હરાજીમાંથી મળેલા જે પૈસા છે તે મિત્રો સરકાર જે છે તે યોજનાઓમાં વાપરશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખેડૂતોની લોન માફ થશે કે નહીં, મોટા સમાચાર લોન માફી અંગે મિત્રો જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર મોટા ભાગના ખેડૂતો એવા છે કે જેમણે પાક ધિરાણ લોન લીધેલી છે અથવા તો પાક ધિરાણ લોનની અંદર ખાસ કરીને પૈસા ઉપાડેલા છે. આવી પરિસ્થિતિમાં ઘણા બધા લોકો એને મિત્રો મંડળી પણ કહે છે, ત્યારે તેની વચ્ચે શું પાક ધિરાણ લોન ખેડૂતોની ક્યારે માફ થશે કે નહીં તેને લઈને મોટા સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને ઘણા બધા રાજ્યોની અંદર લોન માફી કરવામાં આવતી હોય છે, ત્યારે ગુજરાત રાજ્યના ખેડૂતો પણ માગણી કરી રહ્યા છે કે ગુજરાતની અંદર પણ જે છે તે અન્ય રાજ્યોની જેમ પાક ધિરાણ લોન અથવા તો મંડળી માફ કરવામાં આવે. જો કે મિત્રો ગયા વર્ષે જે છે ખેડૂતો દ્વારા એક માંગણી એવી પણ કરવામાં આવી હતી કે જો સરકાર લોન માફી ના કરવા માંગતી હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ જે નવા જૂની કરવા માટે દર વર્ષે મિત્રો સરકાર પૈસા દેખાડવાનું નવા જૂની કરવા માટે કહે છે તેની જગ્યાએ ઓટો રિન્યુની સુવિધા આપવામાં આવે, કારણ કે પૈસાની નવા જૂની કરવા માટે પાક ધિરાણ લોન અથવા તો મંડળીની નવા જૂની કરવા માટે લોકોએ અથવા ખેડૂતોએ બહાર વ્યાજેથી પૈસા લાવવા પડતા હોય છે. તેની જગ્યાએ જો સરકાર ઓટો રિન્યુની સુવિધા આપે તો ખાસ કરીને ખેડૂતોએ બહાર વ્યાજેથી પૈસા લાવવા નહીં પડે તેવી મિત્રો માંગણી જે છે તે ખેડૂતોએ કરી. તો મિત્રો ખેડૂતોની આ માંગણી યોગ્ય છે કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ઘટી શકે પેટ્રોલ ડીઝલના ભાવ, મોટા સમાચાર મિત્રો વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘણા બધા સમયથી કહી શકીએ ઘણા બધા મહિનાઓથી ઘટ્યા નથી, તેની વચ્ચે રાહતના સમાચાર આવી શકે, કારણ કે મિત્રો વાત કરીએ તો ઓપીઈસી મિત્રો દ્વારા જે છે તે તેલનો પુરવઠો વધારવા જઈ રહ્યું છે, એટલે કે તેલ એટલે કે મિત્રો જે કાચું તેલ છે મિત્રો તેની અંદર પુરવઠો વધવાનો છે. તેના મિત્રો આઠ સભ્યોએ ક્રૂડ ઓઇલનો પુરવઠો જે છે તે દરરોજ પાંચ લાખ અડતાલીસ હજાર બેરલ વધારવા સંમતિ આપી દીધી છે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે આ બધા આંકડાઓ અમે તમને એટલા માટે દેખાડી રહ્યા છે કારણ કે જ્યારે પુરવઠો વધતો વધતો હોય છે તેલનો, તો મિત્રો તેને લઈને જે છે તે ક્રૂડ ઓઇલના ભાવ ઘટવાની શક્યતા સૌથી વધારે રહેશે. આમ જોવા જઈએ તો મે, જૂન અને જુલાઈ મહિનામાં ક્રૂડ ઓઇલના પુરવઠામાં ચાર લાખ અગિયાર હજાર બેરલનો વધારો થવાની જાહેરાત કરાઈ હતી, જેને લઈને મિત્રો જેટલો પણ આ કાચા તેલની અંદર મિત્રો પુરવઠો વધશે તેને લઈને ક્રૂડ ઓઇલના ભાવ ઘટશે અને ક્રૂડ ઓઇલના ભાવ ઘટવાથી મિત્રો ઈંધણના ભાવ ઘટશે. નિષ્ણાંતોનું કહેવું છે કે તેલના ઉત્પાદનમાં અચાનક વધારો થયો છે, તેને કારણે ઘણા બધા મિત્રો જે છે તે ખાસ કરીને પેટ્રોલ, ડીઝલ જેવા પેટ્રોલિયમ અને ઈંધણ મિત્રો જે છે તેની વસ્તુઓના ભાવ ઘટાડા જોવા મળશે, કારણ કે તેનું ઉત્પાદન વધી રહ્યું છે. હવે મિત્રો સ્પષ્ટ છે કે જો તેલના ભાવ વધશે તો દેશમાં સામાન્ય લોકોને તેનો લાભ મળશે. આનાથી પરિવહન અને રોજિંદા વસ્તુઓના ભાવ પર પણ અસર પડશે, કારણ કે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે તો પરિવહનના ભાવ પણ એટલે કે જે ભાડા હોય છે મિત્રો ટ્રાવેલિંગ કરવાના તેના ભાવમાં પણ ઘટાડો થશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો આધાર કાર્ડના લઈને મિત્રો મોટા નિયમોમાં બદલાવો થયા છે. તો જો તમારી પાસે આધાર કાર્ડ છે તો આ સમાચાર ખાસ જોઈ લેજો. જ્યાં મિત્રો વાત કરીએ તો આધાર કાર્ડના નિયમોમાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. આધાર કાર્ડ બનાવતી કંપની યુઆઈડીએઆઈ દ્વારા મિત્રો જે છે તે જણાવવામાં આવ્યું છે. તેની અંદર જો મિત્રો તમે આધાર કાર્ડની અંદર કોઈ પણ સુધારો વધારો કરવા જાવ છો તો આ વાતનો ખ્યાલ તમારે ખાસ રાખવો પડશે. જેમાં જો મિત્રો તમે સુધારો વધારો કરવા જાવ છો તો તમારા નામની અંદર માત્ર તમે બે વખત જ આધાર ડેટામાં તમારું નામ બદલાવી શકો છો. તો ખાસ મિત્રો તમારે ખાસ કાળજીપૂર્વક નામની અંદર બદલાવ કરવો, કારણ કે તેમાં કોઈ વધારે ચાન્સ નહીં મળે. બે વખત જ તમે નામનું અપડેટ કરાવી શકશો. તેની સાથે મિત્રો જો તમારે જન્મ તારીખ અપડેટ કરાવી હોય તો તે માત્ર તમે એક વખત જ કરાવી શકશો. અને તમારે જો એડ્રેસ અથવા તો બાયોમેટ્રિક્સની અંદર ફોટા ચેન્જ કરવા હોય આધાર કાર્ડની અંદર તો તેની અંદર મિત્રો કોઈ પણ લિમિટ અથવા મર્યાદા નથી. તમે અનલિમિટેડ વખત સરનામું, એડ્રેસ અને ફોટો જે છે તે અપડેટ કરાવી શકો છો, પરંતુ નામ, જાતિ અને જન્મ તારીખ એક વાત એક વખત અને નામ બે વખત જ તમે અપડેટ કરાવી શકો છો. તો ખાસ જાણ જોઈને અને કાળજીપૂર્વક બદલાવવું, નહીતર મિત્રો પછી આગળ પ્રોબ્લેમ થઈ શકે, કારણ કે આધાર કાર્ડ જે છે તે ખાસ મેઇન પ્રૂફ ગણવામાં આવે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી રહી છે. હવે ગુજરાત રાજ્યના ખેડૂતોને મળશે મોટી ખુશખબર. જ્યાં મિત્રો ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઈનો જે છે તે મિત્રો, એટલે કે જો તમારું ખેતર છે અને તેમાં મિત્રો કેટલીક ટ્રાન્સમિશન લાઈન અથવા તો ટ્રાન્સમિશન વીજળીના ટાવરો ઊભા થયા હોય તો આ સમયે મિત્રો તમારી જમીનની અંદર કોઈ પણ નુકસાન થતું હોય, જેમ કે જમીન પાક અથવા ફળાવને ઝાડને કોઈ નુકસાન થતું હોય, અથવા આવી પરિસ્થિતિમાં મિત્રો તમારી જમીન અથવા ખેતરને જે કંઈ પણ નુકસાન થતું હોય તેનો વળતર જે છે તે હવે સરકાર તરફથી આપવામાં આવશે. પહેલા પણ મિત્રો આ વળતર આપવામાં આવતું હતું, પરંતુ હવે તેમની અંદર વધારો કરવામાં આવ્યો છે. બસો ટકા લેખે જે છે તે ગણતરી કરીને વળતર ચૂકવવામાં આવશે. એટલે કે મિત્રો જેટલી પણ ટ્રાન્સમિશન લાઈન અથવા તો ટાવરને કારણે તમારા ખેતરમાં જો કોઈ પણ પરેશાની આવતી હોય, કોઈ નુકસાન થતું હોય તો તે અંગે સરકાર જે છે તે હવે વળતર ખેડૂતોને આપશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખાસ કરીને બે હજાર રૂપિયાનો હપ્તો કઈ તારીખે આવશે, મોટા સમાચાર સામે આવ્યા. જ્યાં મિત્રો લાખો ખેડૂતો ગુજરાતના કે જે બે હજાર રૂપિયાના હપ્તાની રાહ જોઈને બેઠા છે, આ બધા જ ખેડૂતો હવે ખાસ જોઈ લેજો, કારણ કે મિત્રો તારીખોને લઈને મોટા સમાચાર. અહેવાલો અનુસાર પ્રધાનમંત્રી મોદી અઢાર તારીખે એટલે કે આવનારી અઢાર અઢાર જુલાઈએ બિહારના મોતીહારી ગામની મુલાકાત લેવાના છે અને આ દરમિયાન મિત્રો જે છે તે હપ્તો જાહેર કરી શકે, કારણ કે મિત્રો જે છેલ્લો ઓગણીસમો હપ્તો આવ્યો હતો તે પણ મોદીજીએ બિહારમાંથી જાહેર કર્યો હતો. તો ફરી એકવાર મોદીજી બિહાર જઈ રહ્યા છે આગામી અઢાર તારીખે એટલે કે અઢાર જુલાઈએ. ત્યારે મિત્રો બિહાર ખાતેથી દેશના કરોડો ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તાની ભેટ મોદીજી આપી શકે. જોકે મિત્રો સરકાર દ્વારા હજુ સુધી આની સત્તાવાર પુષ્ટિ થઈ નથી, પરંતુ અનુમાનના આધારે મેં તમને જણાવીએ તો ખાસ કરીને જે દર વર્ષે મિત્રો દર વખતે જે હપ્તા આવતા હોય છે તેના વિશે વાત કરીએ તો દર હપ્તાની વચ્ચે ચાર મહિનાનો બ્રેક હોય છે. અત્યારે છેલ્લો હપ્તો આવ્યો તેને સાડા ચાર મહિના થઈ ગયા છે, એટલે હવે હપ્તાનો મિત્રો કટોકટીનો સમય થયો છે. તેની વચ્ચે મોદીજી બિહારની મુલાકાત પણ લઈ રહ્યા છે, જેનાથી બની શકે કે મોદીજી જે છે તે મિત્રો આવનારી અઢાર જુલાઈએ ખેડૂતોના ખાતામાં હપ્તો મોકલે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લીધો મિત્રો, પહેલા જે છે તે આ કામ કરી લેજો, પછી જે છે તે ખાસ કરીને પૈસા મળશે, ગ્રાન્ટ મળશે એવું મિત્રો કહી દેવામાં આવ્યું છે. મિત્રો જણાવી દઈએ તો સી આર પાટીલે મોટા સમાચાર આપી દીધા છે, ખાસ કરીને સરકારી કચેરીઓને અને સરકારી અધિકારીઓને કે પહેલા જે છે તે લોકોના કામ કરવા પડશે, પછી જ પૈસા મળશે. આજે મિત્રો ગાંધીનગર ખાતે યોજાયેલી સરપંચ સંમેલનમાં કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલ હાજર રહ્યા હતા. રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં નલ સે જલ યોજનામાં કૌભાંડ થઈ રહ્યું હોવાની ફરિયાદો મળતા જે છે તે સરકાર એક્શન મોડમાં. આ અંગે મિત્રો તપાસ પણ શરૂ કરવામાં આવી છે. ત્યારે સરપંચ સંમેલનમાં સરપંચો સમક્ષ સી આર પાટીલે કહ્યું કે જ્યાં સુધી લોકોના કામ પૂરા નહીં થાય ત્યાં સુધી નવી સરકાર તરફથી ગ્રાન્ટ એટલે કે પૈસા મળશે નહીં. અમે દરેક રાજ્યોને કહ્યું છે કે પહેલા કામ પૂરા કરો પછી જ ગ્રાન્ટ મળશે. નલ સે જલ યોજનાના નાના મોટા પ્રશ્નોની ફરિયાદો સરકારને મળી છે, જેથી સી આર પાટીલે નિર્ણય લીધો છે કે જે કંઈ પણ લોકો માટે મિત્રો સરકાર ગ્રાન્ટ આપે છે, ખાસ કરીને લોકો માટે કામ કરવા માટે, તે કામ પૂરા નહીં થાય ત્યાં સુધી નવી ગ્રાન્ટ કે નવા પૈસા જે છે તે મળશે હવે નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હવે ઘરે બેઠા મળશે ડ્રાઇવિંગ લાયસન્સ. મોટા સમાચાર મિત્રો, સાત જુલાઈ બે હજાર પચીસ સોમવારથી નિયમોમાં થયા મોટા બદલાવ. વાત કરીએ તો મિત્રો ખાસ તમને જણાવી દઈએ તો ટેસ્ટ આપવા માટે હવે તમારે આરટીઓ ઓફિસ જવું અને લાંબી લાઇનમાં ઊભા રહેવું નહીં પડે. આ મોટી સમસ્યા મિત્રો બની જાય છે, લોકોને આ સમસ્યામાંથી રાહત મળશે. પરંતુ હવે લર્નિંગ લાયસન્સ માટે હવે તમે ઓનલાઈન જ અરજી કરી શકશો. રાજ્યમાં મિત્રો સાત જુલાઈ બે હજાર પચીસ એટલે કે સોમવારથી ફેસલેસ લર્નિંગ લાયસન્સ સેવાનો પ્રારંભ થઈ રહ્યો છે, જેમાં તમે ઘરે બેઠા જ અરજદારો ઓનલાઈન લર્નિંગ લાયસન્સ માટે પરીક્ષા આપી શકશે. એટલે કે પરીક્ષા દેવા પણ જવાની તમારે જરૂર નથી, તે પણ મિત્રો ઘરે બેઠા તમે આપી શકશો. સમાંતર લર્નિંગ લાયસન્સ મેળવવાની જૂની પદ્ધતિ પણ મિત્રો ચાલુ રહેશે. એટલે કે જે મિત્રો જૂની પદ્ધતિ છે લર્નિંગ લાયસન્સની, તમે આરટીઓ પણ જઈને પણ કઢાવી શકો અને ઘરે બેઠા પણ હવે જે છે તે સાત જુલાઈથી તમે કઢાવી શકશો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગામડાઓ જે છે તેમને હવે સુધારવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધો મોટો નિર્ણય. મિત્રો ગુજરાત રાજ્યના દરેકે દરેક ગામડાઓ વચ્ચે હવે જે છે તે નવી સફાઈ સ્વચ્છતાની હરીફાઈ થાય તેવું પ્રોત્સાહક વાતાવરણ બનાવવાના આહવાન કરવામાં આવ્યા છે. એટલે કે એકબીજા ગામડાઓ જે છે તે એકબીજાને જોઈને જે છે તે હરીફાઈ કરે સ્વચ્છતાને લઈને, કે જેથી કરીને ગામડાઓ જે છે તે મિત્રો ગંદકીમાંથી બહાર આવે અને સ્વચ્છતા જળવાઈ રહે. સાથે જ ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર પટેલે મિત્રો મુખ્યમંત્રીએ એવું પણ એક જણાવી દીધી છે વાત, સૂચના આપીને કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અગિયાર વર્ષની સરકારની અંદર ગામડાઓના અર્થતંત્ર અને માળખાકીય વિકાસ સુવિધાઓને નવી ગતિ મળી છે. એટલે કે છેલ્લા અગિયાર વર્ષથી જે મોદી સરકાર છે તેમણે ખાસ કરીને મિત્રો જે છે તે ગામડાઓને ઘણા બધા સુદૃઢ બનાવ્યા છે, સુવિધાઓ આપી છે. રાજ્ય સરકાર અને ગામડાઓ સાથે મળીને ગામડાઓના વિકાસ કાર્યોનું પરસ્પર સહયોગથી આયોજન કરી રહી છે, જેથી આગામી દિવસોની અંદર અને આગામી સમયોની અંદર હવે જે છે તે ગામડાઓ જે છે તે ખૂબ જ આગળ આવશે અને સુધર સુધરશે અને વિકાસ પણ જે છે તે અદ્વિતીય થશે.
ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને મોદી રાજમાં ખેડૂતોની આવક વધી, મોટા સમાચાર સામે આવ્યા. જ્યાં મિત્રો જણાવી દઈએ તો મોદીની સરકાર છેલ્લા અગિયાર વર્ષથી અત્યારે હાલ ભારતની અંદર છે, બે હજાર ચૌદની. ત્યારબાદ મિત્રો બે હજાર ચૌદથી લઈને બે હજાર પચીસ સુધીમાં દેશના કરોડો અને લાખો લોકોએ મિત્રો જે છે તે યોજનાઓના લાભ લીધા છે. મોદી સરકાર દ્વારા પણ હજારોથી લઈને મિત્રો લાખોની સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે પૈસાનો અને યોજનાઓનો. અને યોજનાઓ પણ અઢળક મિત્રો બહાર પાડવામાં આવી છે, જેમાં નાના બાળકોથી લઈને યુવાનોથી લઈને વૃદ્ધો, મહિલાઓ, પુરુષો, ખેડૂતો, મજૂરો, મધ્યમ વર્ગ, કોઈ પણ વર્ગ માટે મિત્રો યોજના ના હોય તેવું શક્યતા નથી. બધા જ લોકો માટે સરકારી યોજનાઓ બનાવેલી છે અને આ યોજનાઓનો લાભ પણ મિત્રો લોકો જે છે તે પૂરેપૂરે હદે લઈ રહ્યા છે. ઘણા બધા ગરીબ પરિવારો તો મિત્રો એટલા હદે મધ્યમ વર્ગના અને મિત્રો કેટલાક પછાત વર્ગના લોકો તો એવા છે કે જે માત્ર ને માત્ર આ યોજનાઓના આધારે જ પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે અને યોજનાઓનો લાભ પણ મિત્રો દેશના ઘણા બધા કરોડો લોકોને મળ્યો છે. તેની વચ્ચે મિત્રો તમને જણાવી દઈએ તો તમે મોદી સરકાર આવ્યા બાદ જે યોજનાઓ જાહેર થઈ છે તેનો કઈ કઈ યોજનાઓનો લાભ લઈ રહ્યા છો જણાવી દેશો, કારણ કે મોદી સરકારે રહેવા માટે આવાસ યોજનાથી લઈને સારવાર માટે આયુષ્માન યોજનાથી લઈને ખેડૂતો માટે, વૃદ્ધો માટે અને યુવાઓ માટે અઢળક યોજના બહાર પાડી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો દસ તારીખ સુધીમાં કરી લેજો આ કામ ફરજિયાત. મિત્રો આ કામ હવે કરવું પડશે. સરકારી યોજનાઓના લાભ લેવા માટે સરકારે મોટી સૂચના આપી દીધી છે. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો જે છે તે હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત કરવા માટે જે છે તે એગ્રીસ્ટ્રેક પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે. એટલે કે તમામ ખેડૂત ખાતેદારોએ ખેડૂત નોંધણી ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરાવવી પડશે દસ જુલાઈ સુધીમાં, નહીતર બે હજાર રૂપિયાના હપ્તાથી વંચિત રહી જશો. આટલું જ નહીં, ઘણી બધી સરકારી યોજનાઓના લાભ પણ નહીં મળે. જણાવી દઈએ તો મિત્રો અત્યાર સુધીમાં કચ્છ જિલ્લાની અંદર ખાસ એક પોઈન્ટ અડસઠ લાખમાંથી અત્યાર સુધી એક પોઈન્ટ ઝીરો પાંચ લાખ ખેડૂતોએ જ નોંધણી કરાવેલી છે. બાસઠ હજાર જેટલા ખેડૂતોએ હજુ સુધી ખેડૂત નોંધણી ફાર્મર રજિસ્ટ્રી કરાવેલ નથી. તો મિત્રો ખેડૂતો દસમી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેજો. જો નહીં કરાવો તો આગામી મહિના આગામી જે હપ્તો આવવાનો છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો, તેનાથી તમે વંચિત રહી જશો. પાંત્રીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂતોને જે છે તે આ યોજનાઓના લાભ નહીં મળે કે જેમણે હજુ સુધી ખેડૂત નોંધણી નથી કરાવી. તો જો મિત્રો તમારી આ નોંધણી બાકી હોય, ફાર્મર રજિસ્ટ્રી બાકી હોય તો વહેલી તકે પતાવી લેજો, જેથી કરીને જે છે તે મિત્રો તમને આગામી જે યોજનાઓના હપ્તા અને બીજી પણ જે બધી યોજનાઓ છે તેનો લાભ મળતો રહે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લીધું મિત્રો, વાહન ચાલકો ખાસ ધ્યાન આપે, વીમા વગર જો ગાડીઓ ચલાવો છો તો ખાસ કરીને મોટો દંડ ભરવો પડશે. મોટા સમાચાર, જો મિત્રો તમે પણ વાહન ચાલક છો, રસ્તા ઉપર ગાડીઓ ચલાવો છો, તેને લઈને મિત્રો મોટા સમાચાર, રસ્તા ઉપર થતા અકસ્માતના જોખમને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે મિત્રો ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જે છે તે જરૂરી કરી દેવામાં આવ્યું છે.
મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત મિત્રો ભારતીય રસ્તા ઉપર ચાલતી તમામ ગાડીઓના ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમા હોવા જોઈએ. આવા લોકોને મિત્રો કાનૂનના ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલમાં જવાના પણ મિત્રો વારા આવી શકે તેવું પણ કહેવામાં આવ્યું છે, કારણ કે ઘણા બધા લોકો જે છે તે રસ્તા પર વાહનો ચલાવે છે પરંતુ થર્ડ પાર્ટી વીમો ધરાવતા નથી, તો એવા લોકોને હવે મોટો દંડ ભરવો પડશે. તો ખાસ જો મિત્રો તમે પણ વાહન ચાલક છો, રસ્તા પર ગાડીઓ ચલાવશો તો તમારા ગાડીનો જો થર્ડ પાર્ટી વીમો ના હોય તો કરાવી લેજો. ઘણા બધા લોકોના મિત્રો વીમા જે છે તે એક્સપાયર પણ થઈ ચૂક્યા હોય છે, તો ખાસ મિત્રો એકવાર એ પણ ચેક કરી લેજો. જો એક્સપાયર થઈ ગયા હોય તો રિન્યુઅલ કરાવી લેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતમાં મળશે પાંચસો રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર. મોટા સમાચાર. ગુજરાત વિધાનસભામાં મિત્રો કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકારનું શાસન છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર પાંચસો રૂપિયામાં ગેસ આપે છે, તો ગુજરાતમાં ત્રીસ ત્રીસ વર્ષની સરકાર છે ભાજપની, છતાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર શા માટે આપવામાં આવતા નથી? અને માંગણી પણ કરી કે અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે. તેનો મિત્રો જવાબ આપવામાં આવ્યો છે. આ સવાલનો જવાબ ભૂપેન્દ્ર પટેલની સરકાર એટલે કે ગુજરાતની ભાજપ સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે આપ્યો હતો. ભીખુસિંહ સરે મિત્રો જણાવ્યું હતું કે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા ઉપર સરકાર જે છે તે વિચારણા કરશે. એટલે કે મિત્રો જે બીજા ભાજપ શાસિત રાજ્યો છે ત્યાં મિત્રો ભાજપ સરકાર પાંચસોમાં ગેસ આપી રહી છે, તો ગુજરાતમાં પણ આપવો જોઈએ કે નહીં? તમારું મિત્રો શું કરવું છે, શું કહેવું છે આ અંગે જરૂરથી કોમેન્ટ સેક્શનની અંદર લખીને જણાવી આપજો.